ન આવો ન મારી બાર ઘરોની સરકાર ગોવિંદજી ભુવાજીની લાડવાઈ મેલડી અખત ઝોપડી આવો ન. એ આશિક શિવાજી વિક્રમભાઈ હોંભળો ન, વિશાલભાઈ અજયભાઈ વારસદના સૈજના ઈશનપુર કરશનપુરાથી બરાબર વારી લાયા હોય. જોજો જોજો વના પરચા અડી જતો ખબર પડી જી કે વના ખોટા હમના ખવાય ખોટી ઓગળી યાર રોધે જાના ઠાકોર હોમી કરાય ને કઈ ની દૈતેણ માતા જબરીશ સમણ ધોણો મેલ નહીં. એ પણ તમે માગો તો માગો તો માગો તો એવું માગજો કે દુનિયામાં બોલું એવું પૂરું ના પાડું તો મારી માઢુડીનો વેણ સબા. એ દીકરા ના હોય એ દીકરા માગજો, ગાડીઓ જોઈતી હોય ને ગાડીઓ માગજો, બંગલા વાડીઓ જોઈતી હોય ને બંગલા વાડીઓ માગજો બા. જો જગતમાં પૂરું ના કરું તો મારી બાર ઘરોની સરકાર મારી મેલડી ખત તું વેણસ બાપો રે. એ તું નહીં વારું તો વેળા બીજું કોણ વારશે? તારા સિવાય પેઢી કોણ તારશે? એ વાર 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 મારી વેળા રે વાર, વાર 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 મારી વેળા રે વાર.
મન જોગણીને કોઈ ઓળખી નહીં, કોઈ ઓળખવાનું નહીં લે. હું તો ભવૈયાની માતા છું લ્યા. મારા તો ઘડી ઘડીના ખેલ છે ભાઈ. મારી અડીએ ચડી જાય એને બધાને ખબર છે ભાઈ. મારી ઝપટમાં તો કૂતરી ના જાય. ઘડીમાં પાછી વેળી તો લઈને જતી રહો, વાર ના કરો. તમારે જવું પડે બીજા સેવક છો એના તો એના જ ખોરો પરો ને, બીજે ચો જવાનું આવે છે. એટલે હું તો એમ કહું છું લે, ના થઈને રજો તો તમને તારી લે છે, નકર નહીં તારે. હું તો સવારે ફૂલે ફૂલ લઈને જતી રહી. તમારા ફૂલ કાશી વવાઈ ગયો, આવા નવા થઈને રજ્યો. મારો પ્રોગ્રામ આવે એટલે બધાનું જે આલે લઈ લેજો. તો એ બાધા કરતા હોય તો એ ભલે, મોઢું રોપતા હોય તો એ ભલે, પણ જે આલે એ લઈ લેજો અને એના આગળ કરજો. અને તમે એના આગળ ના થતા, બે ડગલો આગળ ન કરજો, એટલે તમારા હારી રહેશે. ભાઈ હું રમતકર માતા છું લે, હું તો ધર્મવાળી માતા છું, ધર્મ લઈને હેડવાવાળી માતા છું લે. મન શિકોતરને કોઈ ઓળખી નહીં, હું તો બાર કુંવારી શિકોતર છું ભાઈ.